ભવાની વધારે મારી માં વડી રે, માતા ગુતને ભાઈ, માતા ગુતને ભાઈ, ભવાની વધારે મારી માં વડી રે. હીરા સૂર્યને બઢિયા નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને બઢિયા નમન કરે. હીરા ધરતી માતારે મારી માં વડી રે, માતા ગુતને ભાઈ, માતા ગુતને ભાઈ, ધરતી માતારે મારી માં વડી રે. ખેડે કટારી કે તમારા મેરા હાય, હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, ખેડે કટારી કે તમારા મેરા હાય. કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે, સુરે હોય મેરા નામ, સુરે હોય મેરા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે. હિંગલ ગઠોરે હું તો રાજ વીરે, બઢિયર હોય મારા નામ, બઢિયર હોય મારા નામ, હિંગલ ગઠોરે હું તો રાજ વીરે. વરદાન વનાની સુબહ સુની રે લગે, સુના રાજને દરબાર, સુના પિંગલ રાજ, વરદાન વનાની સુબહ સુની રે લગે. રાજન બોલાવે વખત આવજે રે, આવજે રાજને દરબાર, આવજે આપણે દરબાર, રાજન બોલાવે વખત આવજે રે.
તીરે માથે મારી ના વડી રે, આ તીરે માથે મારી ના વડી રે, ચુપ જાવલ માર જાવલ પાપ, ધરતી માથે મારી ના વડી રે. જીઓ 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 જીઓ. આ પેડે રે કટારી અને રે કવલે, આ કેડે કટારી હવે ડેડકા બોલે. આ કાટારી તલવાર, આ કાટારી તલવાર, કેડે કટારી કે ડેડકા બોલે. આ ઝંડો લાવો બદરિયા આવી રે.
અરે પ્રધાનજી,
મારા રાજા રે બોલાવે બદરિયા આવી રે. આવો બાપુ, આવો રાજનગર વારે, રામનગર વારે, રાજાના બોલાવે બદલિયા આવી રે. આ પ્રધાન આવીને રને નમન કરે.
અરે સબાસ પ્રધાનજી,
આ પ્રધાન આવીને રને નમન કરે. નમન કરે વરદાન, નમન કરે વરદાન, પ્રધાન આવીને રને. અરે ઘણી ખમા બાપુ, ઘણી ખમા. અત્યારે મને રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ તો એટલું જ છે.
અરે બાપુજી, એટલું.
અરે આપણા પિંગલગઢ નગરીની પ્રજા આજ સુખી છે કે દુખી છે પ્રધાનજી?
અરે શું વાત કરો છો બાપુજી, આજ તમે જ્યાં રાજ કરતા હોય ત્યાં પ્રજા હંમેશ માટે સુખી જ હોય.
અરે બરાબર છે પ્રધાનજી, માટે ઘટના કાંગરે, અરે આપણા ઘટના કાંગરે આજ કાળી કોલ ટવકા કરી રહી છે.
હું બરાબર છે. શું થયું? કોણ ઉકલી ગયું? ન હોય અંદર
તો આપણા રાજની અંદર આજ કો મહેમાન ગતિ કરવા માંગે છે, માટે રાજની ડેલીએ એવી ચોકી ફેરા કરવાના છે કે મારી રજા સિવાય રાજની અંદર સકલું પણ ન ફરક.
હું વાત કરો ભાઈ? હું શું કઈ બૂટ મનો ભૂવો હતી, તમે તલવારનો વાટ દીધો જીભમાં. મુજામાં બાપુ, જ્યાં સુધી હું અહીંયા ચોકી ફેરો કરું ત્યાં સુધી કોઈથી શીક નો ખવાય બાપુ. અને જો કોઈ ભડનો દીકરો શીક ખાઈ જાય તો નાકમાંથી શેડા પડી જાય. શીક ખાવાની કીધી ઉધરે કોણે ખાધી? એ તો ગડફો કાઢ્યો. અરે બાપુ, તમને મારા ઉપર ભરોસો નાય કે નાય કે? અરે બાપુ લંગોળો બાપુ બાપુ ઈ હું કેવો એન્ટીના નો ભરોસો હોય તો થયું, મારા બાપ નું હું જાય. તેરી ઝલક શરફી શ્રીવલ્લી ને નામ જગત. પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા. નહીં બાપુ ભૂલ થઈ ગઈ. અરે બાપુ ભૂલ થઈ ગઈ, ઝુકેગા બાપુ. હા પુષ્પની હું વખત છે કે તમારી આમ લબો લબો થઈ ગયો. ટોઈંગ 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 ટોઈંગ. એ વગાડમાં બાપુને ફૂલ ફાયદો હે. હાલો ને બાપુ ઘડીક ડિસ્કો કરીએ. અરે બાપુ ભૂલ પડી ગઈ તમા, મારી પાસે ઘૂઘરા નથી, નકર હું એકલો કરી લે. ઘૂઘરો ઘૂઘરો રહી ગયું, ઘૂઘો થઈ જાત બધું. ઈ એડજસ્ટ કરે, બીજું કઈ ન કરે. એડજસ્ટ જ કરવાનું હોય, બીજું શું કરવાનું? હે બાપુ, હું જાઉં માં, હું અહીંયા બેઠો છું, જ્યાં હવે નો પડે. બાપુ, હે બાપુ, ઉજાલાના લેમ્પ આવે બાપુ? એક પાંચસો નો, એક ચારસો નો, એક તો ઉડી ગયેલો છે બાપુ. હા, ઈ તેજી વાળો લાગે. ઓલો લેમ્પ જૂનો પાછો. અરા રા, કેમ એમાં પાવર પાવર ન થાય એવો લાગતો હજી. આ સરારા નથી, આ હું સરારા સરારા. જય માયંબા કાળકા ભવાની પગે રે લાગુ. બાપુ બાપુ બાપુ, ખાલી ન કરવા પગે લાગણા. એ ઈ પગે લાગે, હું ખાલી પગે લાગતો હતો. રંભા, ઉર્વિશાન, મેનકા
કેમ ભાઈ, શું થયું?
ફોજા સૈડીવા
તો નો બાપુ પાસે એટલું બધું વાયડાઈ કરતો હોય તો
વાયડાય નથી કરતો. ઈ મને થોડીક થોડીક આંગળી સળા કરવા પડે, બીજું કઈ લાંબુ ન હોય.
એ વાંધો નહીં, અમે પાણી ભરવા આવ્યા છે અહીંયા.
પાણી ભરવા તે ઘરે બબે નળ આપ્યા ને હું વાંધો છે?
તઈ નળ આપ્યા, નળમાં આવે છે?
અરે ફૂલ આવે છે કેમ?
કાંઈ આવતું નથી. કાલ અમે પાણી ભરવા ગયા તો નકરી હવા આવતી હતી, ફ્રુ ફ્રુ ફ્રુ,
ખાલી હવા જ આવતી હતી. તે સારું કહેવાય, તમારે હવા તો આવતી હતી, અમે અમુક ને ઈ નથી દેતા.
ગરમ ગરમ. કેમ નથી દેતા?
અહીંયા વાલ બંધ રાખી તો બંધ ન રાખું તો તમે અહીંયા કેમ આવો?
તો બંધ ન રાખતા હોય તો અમારું અહીંયા શું કામ હોય?
મારે તમને જોવ્યું.
હે
લે હા તો જોઈ લીધા.
આવ્યા લ્યો, ત્રણ તો આયા છે હજી છે.
લ્યો કેટલી છે?
હમ
હજી બે ત્રણ મૂકીને આવ્યો છું ને પેન્ટિંગમાં.
ત્રણ ચાર તો અંદર છે.
હાર હાર અમારી બાજુ એમાંય છે.
હા, ચારક છે, એ નહીં આવે, એ પછી છેલ્લા રાઉન્ડમાં.
હા તો કાંઈ વાંધો નહીં, એને ન કરે ત્યારે ન લાવતા.
એક આરે હાથ બેનું આવે પાંચ પાંચ વાગ્યે.
તમારી જેવું થોડું એનામાં નૂર હોય.
હે
ઈ તો ખડ્યા પાન છે હવે. પીરા નેરાના પડી જાય.
એ એ સાચી વાત છે, પણ અમે પાણી ક્યાંથી ભરશું?
પાણી ક્યાંથી ભરવું? એટલે ગમે એની ડંકી છે, ડંકીથી ભરી લ્યો.
ડંકી આવે છે?
અરે ડંકીમાં ફૂલ પાણી આવે છે.
કાંઈ આવતું નથી. કાલ આને મેં કીધું ડંકીએ પાણી ભરવા જા, ડંકીએ પાણી ભરવા ગઈ, ડંકી ધમી ધમીને થાકી ગઈ, પણ ડંકીમાં પાણી ન આવ્યું.
ગઈ થાકીની ક્યાં કે આખી હોજી ગઈ. કેવી ડંકી થઈ ત્યાં તઈ.
એલા હોજી નત ગઈ, આવું શરીર જ છે મારું પહેલેથી,
આ તારું શરીર, આ આ દીપિકા પાદુકોણ, આ અરે રે ભૂંગરામાં સંભળાયા. તાણીથી બોલ નહીં, દાંતમાં ખાસો મારીને આવીશ.
એવું જન્મથી જ છે.
જન્મથી નો હોય પોપટી.
અને હું શું કહું છું,
હું કેસો તું
કાલ હું તને જમવાનું કહેવાય કેમ ન આવ્યો?
કેમ કઈ હતું?
લે અમારું આખું ગોંડલ જમવા આવ્યું કાલ, પણ તું કેમ ન આવ્યો?
એટલે હતું હું
હું કહેવાનો તો કાલ બપોરે તો અમારી ઘરે જમવા આવજે, સગાઈ છે આ મનીષાની.
કોની? હારા હારા મનીષા તારું થઈ ગયું તો મારે કઈ વિચાર નહીં કરવાનો ને?
હા થઈ ગયું. કેમ
એ
તારે શું વિચાર હતો?
વિચાર કઈ નહોતો. અહીંયા કે દેવી હોય તો દેવાની નહીં ને.
ના ના, અમારે ઉના બાજુ સારું,
કેમ અહીંયા ગોંડલમાં કઈ વાંધો છે?
બહુ આઘું પડી જાય.
ઠેક આઘું પડી જાય. આ તો કઈ વાંધો નહીં. પેલા તો કેતી હતી એમની, પેલા કે તું કેતી હતી સાહેબો મારો તું માણી ગયો
એ તો ખાલી મજાકમાં. બીજા
તો થયું. તો હું મજાક સમજી લઉં, બીજું શું હોય બાપુ?
અને એ ભાઈ
શું થયું?
અહીં પણ આમ રાસ પણ રમવાના, તું રમીશ ને મારે ભેગો?
રાસ નહીં, આપણે સારે ભેગા થઈને ટીટોડો રમી. હાલો
ના હો, ટીટોડો નથી રમવો.
નહીં હો.
કેમ?
અમને ટીટોડો નથી આવડતા ને ટીટોડાના ગીત જ નથી આવડતા.
અરે અરે તને ટીટોડાના ગીત નથી આવડતા?
ના, કયું કયું ઓલું પણ
એ ગીત હું શીખડાવું? ઓલું ઓલું એ મેરે રે કરમ મે બાવળિયા લીખા. પણ બાપુ એને ટીટો આ નથી રમવો ટીટોડો, ઘર ભેગું થાય.
કા શું થયું?
આવી રીતે થોડા ટીટોડા હોય કે
કા પણ શું થયું એમ કહો. અરે અરે તો હાલ ને અમારે ભેગો રાસ રમીશ ને?
રાસ એવું લાગે તો હું આવીશ.
હમ તો બાપુ પૂછીએ પાછો જઈને.
બાપુને પૂછો ને તો કેમ પૂછું?
હા પણ છે ને આવી રીતના ન પૂછતો. બાપુને વાલથી ને પ્રેમથી નામ કરીને પૂછાય, બાપુ હું એક ઘુમરો મારી આવું?
હું પૂછતો આવું, બાપુ હું એક ઘુમરો મારતો, પણ બાપુ હું રાસનો ઘુમરો મારું એમ કે નથી મારો તારો ઘુમરો,
હા હો. કા
ઘુમરો હોજી ગયો
કેમ થયું ભાઈ?
નથી મારો ઘુમરો. બાપુ એ ના પડી કે ઘુમરો ન મારતો એમ કીધું.
સારું વાંધો નહીં, બેહી જા, પણ સારું લાગે તો આવજે હો.
હા હું અહીંયા બેઠો છું, હા એવું લાગે તો હું આવીશ.
આવીશ ને?
હા પણ આની પાછળ નહીં આવું.
કેમ ન્યા હું વાંધો?
એને નવ મીટરનો ઘાઘરો પહેર્યો લઈને હું ઘૂંસવાઈ ગયો તો,
હે?
સારું નહીં આવતો, બેસા બાપુ આગળ.
એટલે હું અહીંયા બેઠો છું.